આજરોજ ચંચળનગર ખાતે વરાછા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા રોડ રસ્તા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ચંચલનગરના રહીશો ઉપસ્થિત રહ્યા. આજરોજ ચંચલનગર ખાતે વરાછા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા રોડ રસ્તા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ચંચલનગરના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ દશેરાના પવિત્ર દિવસે નગર ખાતે ચંચલનગરના પ્રમુખ અર્જુનભાઈ તિવારી તેમજ ઉપપ્રમુખ મકવાણાના આગેવાનીમાં ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. કુમારભાઈ કાનાણી દ્વારા નારિયેળ વધેરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લોકોની સુખાકારી માટે સતત અવિરતપણે દોડતા એવા કુમારભાઈ કાનાણીનું ચંચલનગરના પ્રમુખ અર્જુનભાઈ તિવારી તેમજ ઉપપ્રમુખ મુરજીભાઈ મકવાણા દ્વારા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારા વિસ્તારમાં લંબે હનુમાન સ્થિત ચંચળ નગરની અંદર પ્રાથમિક સુવિધાને કારણે જ્યાં શ્રમજીવી વિસ્તાર, એ શ્રમજીવી લોકો રહે છે, આખો વિસ્તાર નાના મધ્યમ વર્ગના લોકો રહે છે અને ત્યાં પ્રાથમિક સુવિધાનો જે કામો શરૂ થયા છે, ડ્રેનેજનું કામ થયું છે, પાણીની લાઇનનું કામ થયું છે અને આજે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. એટલે આખો ગરીબ વર્ગના જ્યાં લોકો રહે છે ત્યાં તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આજે પૂર્ણ જવા થઈ રહી છે. Surat મહાનગરપાલિકાના શાસકો, અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને વોર્ડના સૌ સંગઠનના લોકોએ ખૂબ મહેનત કરી, ગ્રાન્ટ ફાળવી અને આ તમામ સુવિધાઓ પૂર્ણ કરવામાં આવી છે. અને હું ચંચલનગરના સૌ ભાઈઓ અને બહેનોને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું.
अर्जुन तिवारी, मैं चंचल नगर का प्रमुख हूँ और आज बहुत खुशी की बात है कि दशहरा के दिन आज हमारे विस्तार के धारासभ्य और उनकी टीम आ करके हमारी सोसाइटी का रोड का जो उद्घाटन किया है, हमारे तमाम सोसाइटी के सभ्यों को बहुत खुशी हुई है कि ताकि हमारा रोड जितना जल्दी हो सके उतना जल्दी बने, हम लोग यही आशा रखते हैं। और खूब खूब धन्यवाद चैनल माध्यम से हम जो बोल रहे हैं उनको चैनल वाले को भी धन्यवाद। और हमारे इस विस्तार के कुमार भाई कनानी जो पूरा जहमत उठा करके और इस काम को जो किया है, इसके लिए हम खूब खूब उनका आभारी हूँ।
Samay media news સાથે સુનિલ પાટીલ, Surat.